Gujarat નજીકના દરિયામાં માછીમારો ફિશિંગ માટે જાય છે. આ ફિશિંગ વખતે સૌથી મોટી સમસ્યા અપહરણની છે. તાજેતરમાં પાકિસ્તાન મરીન્સે પાંચ બોટ અને નવ માછીમારોનું અપહરણ કર્યું, જ્યારે વૈદત્ર નામની બોટ અને ત્રેવીસ માછીમારોને પરત મોકલ્યા છે. પરત ફરેલા માછીમારો પોરબંદર આવી પહોંચ્યા છે.
મુક્ત કર્યા પછી અમારી પાસે જે કંઈ તલાશી બધીની લીધી, અમારી પાસે કોઈ હથિયાર હાથે કોઈ વસ્તુ હતું નહીં. પછી અમને એક બોટમાં બેસાડીને બધાને જે કંઈ સામાન ઓઝા તે બધી એક બોટમાંથી સાફ લઈ લીધું. પછી અમારી સાથે અમને કે તમે જવા દો હવે. પછી ફાયરિંગ પાછળથી અમારી કર્યું, પછી અમે ભાગી છૂટ્યા.
છેલ્લા કેટલાક સમયથી અપહરણની ઘટનાઓ ખૂબ જ વધી ગઈ છે. એક તરફ પાકિસ્તાન સરકારે પાક જેલમાં ત્રણ વર્ષથી સબડતા છવ્વીસ ભારતીય બોટને મુક્ત કરવામાં આવે છે, તો બીજી તરફ પાક મરીન ભારતીય બોટનું અપહરણ કરી રહી છે. માછીમારોનું કહેવું છે કે પાકિસ્તાનની નીતિ બેધારી છે.
દોસ્તીને હાથ ભરાયો છે એક બીજો બંને દેશ સામસામા, તો આ પકડાપકડી ખેલ બંધ થવો જોઈએ, જેને કારણે માછીમારની વેદના સરકાર વિચારવી જોઈએ. ને જે આ જે પકડ્યા પછી બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી જેલમાં રાખી ને એના પરિવાર બહુ ચિંતિત થાય છે. એના કરતાં એ લોકોને ત્યાં ને ત્યાં છોડી દેવા જોઈએ, મુક્ત કરી આપવો જોઈએ.
માછીમારો કરતા તેમની કિંમતી બોટમાં પાક મરીનને વધુ રસ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આ ઘટનામાં પાક મરીને પાંચ બોટની સામે માત્ર નવ માછીમારોનું જ અપહરણ કર્યું, જ્યારે એક બોટ સાથે ત્રેવીસ માછીમારોને પરત મોકલ્યા છે. માછીમાર આગેવાનોનું કહેવું છે કે ખલાસીઓને તો મુક્ત કરાયા છે, પરંતુ કિંમતી બોટો પરત આવતી નથી.
આઠ વર્ષથી આ છસો ને દસ બોટ પાકિસ્તાનના કબજામાં છે, તે મુક્ત કરવામાં આવી નથી. ને એની સામે Fisherman પણ ચારસો ને પંચોતેર Fisherman છે, તેને મુક્ત કરવામાં આવ્યા નથી. માત્ર છવ્વીસ Fisherman જે છેલ્લા ત્રણ વર્ષથી આ પાકિસ્તાનની જેલમાં સબરતા એ લોકોને મુક્ત કરવામાં આવ્યા છે. તો આ બધા માછીમારોને સામસામા મુક્ત કરવા જોઈએ અને બોટોને સાથે મુક્ત કરવા જોઈએ અને દરિયાઈ માર્ગે મુક્ત કરવા જોઈએ.
વર્ષો સુધી જેલમાં સબડાવીને પાકિસ્તાન માછીમારોને તો છોડી મૂકે છે, પરંતુ તેમની રોજીરોટી સમાન બોટ પાછી આપતી નથી. માછીમારો દ્વારા ભારત સરકારને ઘણી વખત આ માટે રજૂઆતો પણ કરાઈ છે. છેલ્લા આઠ વર્ષમાં પાકિસ્તાન દ્વારા એક પણ ભારતીય બોટને છોડવામાં આવી ન હોવાનો આક્ષેપ થયો છે. તો ભારત પરત ફર્યા બાદ રોજીરોટી છીનવાઈ જતા માછીમારોની હાલત પણ કફોડી બની જાય છે. Rajni Chauhan, V T V News, Porbandar.